surat શહેરમાં પેટ્રોલ પંપના કર્મચારીને પાડી દઈ સાડા ચાર લાખ રૂપિયા, ચાર લાખ ત્રીસ હજાર. સુરતમાં પેટ્રોલ પંપના કર્મચારીને પાડી દઈ ચાર લાખ ત્રીસ હજાર રૂપિયા ભરેલી બેગની લૂંટ કરી ભાગી છૂટેલા બેમાંથી એક લૂંટારૂને અલથાણ પોલીસે ઝડપી પાડ્યો છે. તો આરોપીએ લૂંટની ઘટનાના બાર કલાકમાં જ આઈફોન ફિફ્ટીન પણ ખરીદી લીધો હતો. અલથાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અલથાણ ગાર્ડન પાસે રહેતો મેહુલ નરેશ રાઠોડ વીઆઈપી રોડ પર આવેલા આકાશ પેટ્રોલ પંપ પર છેલ્લા પાંચ વર્ષથી નોકરી કરે છે. મેહુલ ગત બે દિવસ અગાઉ રાત્રે લૂંટારુઓનો શિકાર બન્યો હતો. આકાશ પેટ્રોલ પંપ પર સવારે છ થી બપોરે બે વાગ્યાની ડ્યુટી કરી ઘરે ગયો હતો. ત્યારબાદ રાબેતા મુજબ રાત્રે નવ કલાકે પરત પેટ્રોલ પંપ પર આવ્યો હતો. તે પેટ્રોલ પંપના ધંધાના રોકડા રૂપિયા સાડા ચાર લાખ કાળા કલરની બેગમાં મૂકી પોતાની બાઇક ઉપર ભરથાણા ગામમાં રહેતા શેઠ ધર્મેન્દ્ર પટેલની ઘરે આપવા માટે જવા નીકળ્યો હતો. જોકે કર્મચારી ધંધાના રૂપિયા શેઠને આપવા જઈ રહ્યો છે તે દરમિયાન રસ્તામાં અજાણ્યા બે ઈસમો દ્વારા તેની આંતરિક લૂંટ ચલાવી ફરાર થઈ જવા પામ્યા હતા. સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. રાહુલ રૂપિયા ભરેલી બેગ લઈ ભરથાણા ગામ પાસે આવેલા હિના બંગલો નજીકથી પસાર થઈ રહ્યો હતો. અન્ય બાઇક પર અજાણ્યા બે ઈસમો લૂંટ કરવા આવી પહોંચ્યા હતા અને ઈસમે કર્મચારીની બાઇકને લાતો મારી હતી, જેથી કર્મચારી નીચે પટકાયો હતો. બાદમાં બંને ઈસમોએ કર્મચારી પાસેથી બેગ ઝૂંટવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કર્મચારી પ્રતિકાર કરતા તેઓ વચ્ચે ઝપાઝપી થઈ હતી. ત્યારબાદ બંને ઈસમે ચપ્પુ બતાવી રૂપિયા ભરેલી બેગ લૂંટી ફરાર થઈ જવા પામ્યા હતા. આ બનાવ અંગે પોલીસને જાણ થતાં જ પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. પોલીસે સીસીટીવીના આધારે લૂંટારૂને પકડવા માટે જુદી જુદી ટીમો બનાવી કામે લગાવી હતી. દરમિયાન પોલીસે બેમાંથી એક લૂંટારૂને ઝડપી પાડ્યો હતો. અલથાણ પોલીસે પાંડેસરા ખાતેથી બે લૂંટારૂમાંથી એક આકાશ ગવલેને ઝડપી પાડ્યો હતો, જ્યાં તેનો અન્ય એક સાથી કિરણ ગોડી નામના ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે તેમની પાસેથી ચાર લાખ ત્રીસ હજારમાંથી ત્રણ લાખ નવ્વાણું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કારણ કે એસીપી ઝેડ આર દેસાઈએ જણાવ્યું હતું કે પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે લૂંટ કરનાર આરોપી આકાશ ગવલે અગાઉ આ જ પેટ્રોલ પંપમાં નોકરી કરી ચૂક્યો છે. હાલ છૂટક મજૂરી કામ કરતો હતો. લૂંટ કર્યા બાદ આકાશે લૂંટના રૂપિયામાંથી એક લાખ ચાલીસ હજાર રૂપિયાની કિંમતનો આઈફોન ફિફ્ટીનની ખરીદી કરી લીધી હતી. જ્યારે પોલીસે એક લાખ પંચોતેર હજાર રોકડા પોલીસે જપ્ત કર્યા છે. જ્યારે બાકીની રોકડ રકમ વિજય ગોડી લઈને ફરાર થઈ ગયો હોવાનું સામે આવ્યું છે.
ગઈ તારીખ ઓગણત્રીસ દસ બે હજાર ત્રેવીસના રોજ વીઆઈપી રોડ ખાતે આવેલ પેટ્રોલ પંપના કર્મચારી મેહુલભાઈ પોતે રાત્રે અગિયાર સાડા અગિયાર વાગે પેટ્રોલ પંપનું કેટલું પેમેન્ટ લઈ અને તેમના શેઠ જે ભરથાણા ખાતે રહે છે તેમના ઘરે જતા હતા. દરમિયાન પાછળથી બે અજાણ્યા ઈસમો કે જેમની ઉંમર પચીસથી અઠ્યાવીસ વર્ષની હતી, જેઓ બાઇક લઈને આવેલા અને ચાલુ બાઇકમાં પાટું મારેલ, જેથી પેટ્રોલ પંપના કર્મચારી મેહુલભાઈ નાઓ પડી ગયેલ અને આરોપીઓ પણ પડી ગયેલ. ત્યારબાદ તેઓએ મેહુલભાઈ પાસેથી જે પેટ્રોલ પંપની રકમ હતી એ લૂંટ કરી અને નાસી જઈ ગુનો દાખલ ગુનો આચરેલ હતો. જે સંદર્ભે મેહુલભાઈની ફરિયાદ લઈ અલથાણ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો અને ગુનો દાખલ કર્યા બાદ સદર ગુનાને આગળની વધુ તપાસ પીઆઈ શ્રી બીપી ડીપી કરપડાએ કરેલ અને આગળનો ગુનો ડિટેક્ટ કરવાનો પ્રયત્ન કરેલ. સદર ગુનામાં મહેરબાન ઝોન ફોર સાહેબની સૂચનાથી સમગ્ર ઝોનની ટીમોએ પોતપોતાની રીતે પોતાનું યોગદાન આપેલ છે અને ગુનાને ડિટેક્ટ કરવા માટે કેટલાક સીસીટીવી કેમેરા, હ્યુમન ઇન્ટેલિજન્સ તથા કેટલાક સીડીઆરની પણ તાત્કાલિક મેળવી અને કાર્યવાહી કરવામાં આવેલી, જેમાં ઝોન ફોર સાહેબે પોતાનું વ્યક્તિગત પ્રદાન આપી અને ગુનો ડિટેક્ટ કરવા માટે સરસ રીતે પ્રદાન આપેલ છે. જેના ભાગરૂપે આરોપીની ઓળખ થયેલી અને આરોપી પાંડેસરા ખાતે રહેતો હતો, જેનું નામ આકાશ ઉર્ફે લાલિયા ગવડે છે. તેની સાથે એક બીજો કિરણ નામનો આરોપી છે, જે બંને જણા આવેલા અને આ લૂંટ આચરેલી. તેમને આજરોજ પકડી લેવામાં આવ્યા છે અને તેમની પાસેથી કેટલોક મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં એક લાખ પંચોતેર હજાર રોકડા કબજે કરવામાં આવેલ છે અને મળેલ કેશમાંથી આરોપીએ પોતે આઈફોન ફિફ્ટીન ખરીદેલ, જે એક લાખ પચીસ હજારનો છે, તે પણ કબજે કરવામાં આવેલ છે અને બાકીના એંસી હજાર રૂપિયા એનો ભાગીદાર કિરણ જે છે તે લઈને ચાલ્યો ગયો છે તેવું અત્યારે અરજદાર આરોપી જણાવે છે. એમ કુલ મળી ત્રણ લાખ નવ્વાણું હજારની રિકવરી થયેલ છે. કુલ ચોરી ચાર લાખ ત્રીસ હજારની થયેલી હતી, જેમાંથી ત્રણ લાખ નવ્વાણું હજાર રૂપિયા અલથાણ પોલીસે કબજે કરેલ છે.
આરોપી આકાશ શું કરતો હતો અને લૂંટ શા માટે કરી હતી?
જી, આ આરોપી આકાશ પહેલાં જ ભૂતકાળમાં પંપ પર નોકરી જ કરતો હતો અને ત્યારબાદ છૂટક મજૂરી કરતો હતો અને શ્યામ મંદિર ખાતે તે પોતે ચણાપુરીની લારી પણ ચલાવતો હતો. લૂંટ કરવાનું કારણ તે પોતે આર્થિક ભીંસમાં હોવાનું જણાઈ આવેલ છે, પરંતુ તેના વર્તન પરથી તે માનવાને કારણ નથી.
વધુમાં પોલીસે જણાવ્યું હતું કે લૂંટારુએ આર્થિક સંકળામણમાં લૂંટનો પ્લાન બનાવ્યો હતો. હાલ પોલીસે ફરાર આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.